આજે કોના કે હું ઉમર કોટનો રાજ વીરે, ચોથા રાજા હોય મારા નામ, કોના કે હું ઉમર કોટનો રાજ વીરે. આજે કે રે કટારી જંગલે જમારે પેરા, આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે, આવજો રાજે દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આજે રાજાના બોલાયા ભરદાન આવ્યા રે. આવ્યા રાજને દરબાર, રાજમાં સુરે પડ્યા કામ, રાજાના બોલાયા ભરદાન આવ્યા રે. અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, મારી દીકરી નેતલદે ઉંમર લાયક થઈ જશે તો ગોરબાને આપણા રાજમાંથી બોલો.
આજે ભરદાન એ બોલાવે ગોરદેવ આવજો રે. એ આવો જો રાજને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ, પરદાન હે બોલાવે ગોળદેવ આવજો રે.
આજે પ્રધાન બોલાવે ગોરદેવ આવી રે. આજે પ્રધાન બોલાવે ગોરદેવ આવી રે. આવ્યા રાજ દરબાર, આવ્યા રાજ દરબાર, આજે પ્રધાન બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે ગોરદેવ, મારી દીકરી નેતલદે ઉંમર લાયક થઈ જશે તો તમારે લીલુડા નારિયેળ લઈને જવાનું છે.
બહુ સારું. હે આજે હરકે ઉમંગે ગોરદેવ ચાલિયા રે, આજે હરકે રે ઉમંગે ગોરદેવ ચાલિયા રે. ચાલ્યા દેશ ને પરદેશ, ચાલ્યા દેશ ને પરદેશ, આજે હરકે રે ઉમંગે ગોરદેવ ચાલિયા રે. અરે મહારાજા,
અરે ગોરદેવ, ક્યાં દેશથી આવી રહ્યા છો ને ક્યાં દેશ જઈ રહ્યા છો એ મને કહો.
અરે મહારાજા, ઉમરકોટથી આવું છું અને પોકરણગઢ સુધી જ આવું છું.
હાય ગોરદેવ, મારા પોકરણગઢની અંદર આવવાનું કોઈ કારણ?
અરે મહારાજા, ઉમરકોટના રાજા ની કુંવરી નેતલદે અને તમારા કુંવર રામદેવનું શ્રીફળ ઝીલાવા આવ્યો છું.
બસ કરો ગોરદેવ, બસ કરો. તમે જાણો છો કે સોઢા રાજાની દીકરી નેતલ દેના તો અંગે અનેક ખોટું છે, તો આવા લીલુડા નાળિયેર મારી રાજની અંદર લઈ આવવાની હિંમત કઈ રીતે કરી? અરે ગોરદેવ, જે રસ્તે આવ્યો હોય એ રસ્તે ચાલતા થઈ જાઓ.
અરે મહારાજ, આજ તમે અમારા આંગણે આયા અને ઉદાસ મોઢે કેમ જાઓ છો?
અરે મહારાજ, ઉમરકોટના રાજા ની કુંવરી નેતલદેવનું શ્રીફળ તમારી સાથે ઝીલવા આવ્યો હતો, પણ તમારા પિતાશ્રીએ ના પાડી એટલે મારે ઉદાસ મોઢે પાછું વળવું પડ્યું.
અરે બાપુ,
હા બેટા રામદેવ.
અરે બાપુ, આજ આપણા આંગણેથી કોઈ ઉદાસ મોખે ગયું નથી, તો આજ આપણા આંગણે ભૂદેવ આયા છે, તો એમનું મુખ આજ કેમ ઉદાસ છે?
હા બેટા રામદેવ, સત્ય વાત છે તમારી કે આપણા આંગણે કોઈ આવે ને ઉદાસ પાછું ન જાય બેટા રામદેવ. પણ વાત એમ છે કે સોઢા રાજાની દીકરી નેતલ દેના અંગે ખોટું છે, અનેક ખોટું છે બેટા. એ માટે આ લીલુડા નાળિયેરની મેં ના પાડી કે ગોરદેવ આ નાળિયેર કદાપી સ્વીકારવામાં નહીં આવે રામદેવ.
અરે બાપુ, તમારી વાત સાચી છે, પણ કદાચ વિધિના વિધાન હોય તો જ ગોરદેવ આપણે ત્યાં આવ્યા હોય, તો માટે આ શ્રીફળનો સ્વીકાર કરી લો.
હા બેટા રામદેવ. હા, અરે મારા રામદેવ, જો એની મરજી હોય તો હું કોણ ના પાડો છો? અરે ગોરદેવ, હાલના લીલુડા નાળિયેર જીલાવો.
સોનેરી નાળિયેર જીલો વીરા મારા, સોનેરી નાળિયેર જીલો ને વીરા, એવા સોનેરી નાળિયેર જીલો વીરા રામદેવ, સોનેરી નાળિયેર જીલો ને એવા ગોરદેવજી લાવે જીલો વીરા રામદેવ, ગોરદેવજી લાવે જીલો ને
એ સોનેરી નાળિયેર જીલો બેટા મારા, સોનેરી નાળિયેર જીલો રે. હા, સોનેરી નાળિયેર જીલો બેટા મારા, સોનેરી નાળિયેર જીલો રે. એવા ઉમરકોટથી નાળિયેર આયા બેટા મારા, ઉમરકોટથી નાળિયેર આયા રે. એ તારા પિતાને હરખના આયા બેટા મારા, પિતાને હરખના આયા રે. તારા પિતાના માન તમે રાખ્યા બેટા મારા, પિતાના માન તમે રાખ્યા રે, પિતાના માન તમે રાખ્યા.